Hello friends, welcome to my kitchen. તો આજે આપણે બટેટાને બાફ્યા વગર અને ફક્ત 3 જ બટેકામાંથી 100 કરતાં વધારે ફરાળી કે પછી ઉપવાસમાં કે વ્રતમાં ખાઈ શકાય તેવા પાપડ બનાવીશું. તો દાંત વગરના પણ ખાઈ શકે તેટલા પોચા આ પાપડ બનશે મિત્રો. અને આમાં વધારે કોઈ મહેનતની પણ જરૂર નથી, ફટાફટ આ પાપડ બનીને તૈયાર થઈ જશે. અને આ પાપડને બનાવી તમે 1 વર્ષ સુધી આને સ્ટોર પણ કરી શકો છો. તો ચાલો ફટાફટ બનાવવાની શરૂઆત કરીએ.
તો જો અહીંયા મેં આ રીતના મીડિયમ સાઇઝના બટેટા લઈ લીધેલા છે મિત્રો. જો તમે તેની સાઇઝ અહીંયા જોઈ શકો છો. તો સૌથી પહેલાં આપણે તેની છાલ દૂર કરીશું. હવે આની છાલ આપણે ઉતારી છે, તો તેને આપણે એક પાણીમાં એડ કરીશું કે જેથી કરીને તે કાળા ના પડી જાય. અને એમાં જ રાખીને જો આ રીતના આપણે બટેટાના ટુકડા કરવાના છે. જો આ રીતે એકદમ નાના નાના આપણે બટેટાના ટુકડા કરીશું. તો આપણે આને છીણવાની પણ જરૂર નથી. નાના અને એકદમ પતલા બટેટાના ટુકડા કરવાના. આ પાપડ એટલા ટેસ્ટી અને રૂ જેવા પોચા બને છે કે તમે આ પાપડ બનાવ્યા પછી બીજા પાપડને તો ભૂલી જ જશો. તો જો અહીંયા મેં બધા જ બટેટાના ટુકડા કરી લીધા છે મિત્રો. અને અહીંયા જો પાણી કેટલું ડોળું થઈ ગયું છે, તો આને આપણે 4થી 5 પાણીએ ધોઈ લેશું કે જેથી કરીને તેમાં રહેલો સ્ટાર્ચ છે એ પણ દૂર થઈ જશે મિત્રો. જો આ રીતના મેં પાણી દૂર કરી લીધું છે. હવે આને આપણે મિક્સર જારમાં અડધા અડધા કરીને ગ્રાઇન્ડ કરી લેશું. હવે આમાં આપણે છે ને જો અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીએ અને આને આપણે હવે ગ્રાઇન્ડ કરી લેશું. તો એકદમ ફાઇન આની પેસ્ટ બનાવવાની છે. તો જો આ રીતના કંઈક ગ્રાઇન્ડ થઈ ગયું છે, હું તમને બતાવી દઉં. જો આ રીતના એકદમ દરદરું આપણે તેને પીસવાનું છે અને થોડાક નાના બટેટાના ટુકડા રહી જાય તો પણ કંઈ વાંધો નથી. જો તો બસ આવું જ આપણે બીજા બધા બટેકા છે એનું પણ આપણે આ રીતના ફાઇન પેસ્ટ બનાવી લેશું. તો આપણે આ પેસ્ટને જે વાસણમાં ઉકાળવાનું હોય તો તેમાં જ આપણે ડાયરેક્ટ લઈ લેવાનું. તો આ બીજું મેં ગ્રાઇન્ડ કરી લીધું છે, એ પણ આપણે આમાં કાઢી લેશું.
મિક્સર જારમાં પાણી નાખી અને આપણે આમાં બધું જ લઈ લેશું. અને આ જે મિશ્રણ છે ને આપણું, એ આપણે દૂધ જેટલું પતલું કરવાનું છે. આને આપણે ઉકાળીને પછી ઘટ્ટ કરવાનું છે. જો પહેલેથી ઘટ્ટ હશે અને આપણે સેજવાર માટે ગેસ ઉપર રાખીશું ને તો પાપડ આપણે ફાટી પણ જશે. એટલે આ કાચું બિલકુલ ના રહેવું જોઈએ. તો તેના માટે થઈને આપણે જો આ રીતના પાણી એડ કરીશું અને આ રીતના આપણે એકવાર મિક્સ કરી જોઈ લેશું કે કેટલું આછું થયું છે. જો તમે જોઈ શકો છો એકદમ પતલું થઈ ગયું છે. જો તો આ રીતના તેની કન્સિસ્ટન્સી હોવી ખૂબ જ જરૂરી છે કે જેથી કરીને આપણા પાપડ છે ને એ બિલકુલ ફાટશે નહીં મિત્રો. જો હવે આપણે મિક્સર જારમાં 3 ચમચી જેટલા સાબુદાણા લેશું. આનાથી પણ આપણા પાપડ છે ને એમાં એકદમ બાઇન્ડિંગ તો આવશે, પણ તેની સાથે સાથે આપણા પાપડ છે ને એકદમ સરસ પોચા બનશે. આને ગ્રાઇન્ડ કરી લેશું તો એકદમ ફાઇન આનો પાવડર બનાવવાનો છે. એટલે જેટલો બને એમ બનાવવાની ટ્રાય કરવાની, ના બને તો કરકરો પણ ચાલે, પણ બને ત્યાં સુધી તો તમારે એકદમ ફાઇન પાવડર આપણે આનો તૈયાર કરીશું. તો હવે આ મિશ્રણમાં આપણે બધા મસાલા એડ કરીશું. તો સૌથી પહેલાં તો આ સાબુદાણાનો આપણે જે પાવડર રેડી કર્યો હતો 3 ચમચી એડ કરીએ. સ્વાદ અનુસાર નમક એડ કરીએ. અત્યારે છે ને આપણે થોડું જ નમક એડ કરીશું, કેમ કે આપણે જ્યારે આ પાપડ બનશે ને, જ્યારે આપણે પાપડને તળીશું ને તો ત્યારે થોડા ખારાશ પડતા લાગતા હોય છે, તો અત્યારે માપનું એડ કરીશું. અને થોડા આ ટેસ્ટી અને થોડા આમાં તીખાસ, આપણને તીખા પાપડ લાગે તે માટે થઈને અહીંયા હું ચીલી ફ્લેક્સ એડ કરી રહી છું. તમે અહીંયા લીલા મરચાં પણ એડ કરી શકો છો. તો આનાથી ટેસ્ટ છે ખૂબ જ સરસ લાગતો હોય છે. અને તમે જો ફરાળમાં કે કોઈ પણ આપણે વ્રત કરતા હોય, ઉપવાસ કરતા હોય, તો તેમાં તમે જે વસ્તુ ના ખાતા હોય તો એ તમારે અવોઇડ પણ કરી શકાય છે. આમાં તમારે જો લીલા ધાણા એડ કરવા હોય તો તમે અત્યારે જ તમારે એડ કરી દેવાના, પણ હું નથી એડ કરી રહી. અને જો જીરું એડ કરવું હોય તો અત્યારે જ તમારે એડ કરી દેવાનું રહેશે. બધું એકવાર આ રીતના મિક્સ કરી લેશું. એકદમ સરસ એવું બધું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એને ઉકાળવા માટે મૂકી દઈશું ગેસ પર. તો અહીંયા મેં ગેસ ઉપર આ લઈ લીધી છે કઢાઈ અને આ રીતના આપણે કન્ટિન્યુ તેને ચલાવતા રહેવાનું છે, એટલે ગાંઠા ના પડે અને આ છે એ નીચે બેસી ના જાય. તો આ રીતના આપણે કન્ટિન્યુ ચલાવતા રહીશું અને ફૂલ ગેસ રાખીને જ આપણે કરીશું, એટલે ફટાફટ 7થી 8 મિનિટમાં તો આ બનીને તૈયાર પણ થઈ જશે.
તો જો 7-1 મિનિટ બાદ આપણું આ જે મિશ્રણ છે એકદમ સરસ એવું ઘટ્ટ થઈ ગયું છે. તો હવે આપણે ચેક કરી લઈએ કે આ પાપડ બનાવવા માટે પરફેક્ટ થયું છે કે નહીં. તો જો આ રીતના ચમચામાં થોડું બેટર લઈ અને આ રીતના કોઈ પણ આપણે ડીશ લેશું અને તેમાં આ રીતના થોડું આપણે પાથરીશું. જો તો જો આ બેટર છે એ એક જ જગ્યાએ રહે છે, બિલકુલ આગા કે પાછું થતું નથી. જો તો એનો મતલબ એમ કે એકદમ પરફેક્ટ એવું આપણું બેટર થયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને હવે આને આપણે સાઈડમાં થોડુંક ઠરવા માટે મૂકી દઈશું અને થોડું ઠરે પછી આપણે આમાંથી પાપડ બનાવીશું. તો જો અહીંયા મેં આ પ્લાસ્ટિકનો કાગળ પાથરી દીધો છે અને તેમાં આપણે આ પાપડ બનાવીશું. તો જુઓ કંઈક આ રીતના મેં આટલું બેટર લઈ લીધેલું છે અને તેમાં એક ચમચી જેટલું બેટર લઈ અને તેને આ રીતના આપણે ફેલાવી દઈશું. તો તમારે જેટલા નાના કે મોટા કરવા હોય તે પ્રમાણે તમારે બેટર લેવાનું અને જો આ રીતના આપણે પાડી દઈશું. હું અહીંયા મીડિયમ સાઇઝના પાપડ બનાવી રહી છું મિત્રો. આ પ્લાસ્ટિકના કાગળમાં પાડવાનું એક જ કારણ છે કે જ્યારે આપણે આ પાપડ સુકાશે ને ત્યારે તે તૂટી પણ નહીં જાય અને એકદમ આસાનીથી આમાંથી નીકળી પણ જશે. તો જો મિત્રો, અહીંયા બધા જ પાપડ છે એ બની ગયા છે. તો આજે આપણે અહીંયા ઘરમાં જ પંખા નીચે આને સુકવવા દઈશું આખી રાત અને પછી સવારે આપણે તડકામાં તેને મૂકીશું મિત્રો. તો જુઓ આ રીતના મેં એક જ સરખા નાના નાના પાપડ છે એ પાડી લીધા છે. જો મિત્રો, તો 100 કરતાં પણ વધુ એટલા આ પાપડ બનીને તૈયાર થયા છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ આખી રાત પાપડ સુકાયા બાદ આમ જુઓ એકદમ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. આમ જુઓ કાચ જેવા આપને આ પાપડ દેખાઈ રહ્યા છે મિત્રો. તો હજી મને થોડા અમુક અમુક પાપડો છે એ પાછળથી ભીના જેવા લાગે છે. તો આને ફક્ત આપણે 1.5થી 2 કલાક માટે તડકામાં સૂકવીશું એટલે પ્રોપર સુકાઈ જાય. અને પછી હું તમને તળીને પણ દેખાડીશ કે કઈ રીતના કેટલા પોચા પાપડ આ બન્યા છે મિત્રો. તો જુઓ ફક્ત 3 બટેકામાંથી આટલા બધા પાપડ, એટલે અંદાજે લગભગ 100 કરતાં તો વધુ જ છે આ પાપડ અને કેટલા સરસ એવા બનીને તૈયાર થયા છે. આમ જુઓ મારા હાથમાં લઉં છું તો આર પાર મારી ફિંગરો દેખાય છે, એટલા સરસ પતલા થયા છે પાપડ. જો મિત્રો, કંઈક આ રીતના પાપડો બન્યા છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો તડકે રાખ્યા બાદ પાપડ છે એકદમ સરસ એવા ડ્રાય થઈ ગયા છે, સાવ સુકાઈ ગયા છે મિત્રો. તો હું તમને હવે તળીને પણ દેખાડી દઉં. તેલ સરસ આવી ગયું છે, તો પાપડ તળી લઈશું.
કેટલા સરસ એવા પાપડ તળાઈ રહ્યા છે અને આને તેલમાં નાખી તરત જ આપણે આ રીતના કાઢી લેવાના, એટલે પાપડ છે ને એ લાલ ના થઈ જાય, કેમ કે પાપડ છે એકદમ પતલા છે, એટલે તળવામાં ખાસ ધ્યાન રાખવાનું.
તો ફ્રેન્ડ્સ, અહીંયા જો મોંમાં મૂકતા જ ઓગળી જાય એટલા સરસ રૂ જેવા પોચા એવા પાપડ બનીને તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, મારી આજની આ પાપડ બનાવવાની રીત ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા.
કેટલા સરસ એવા આ પોચા પાપડ બનીને તૈયાર થઈ ગયા છે.
તો આપણે ફરીવાર મળીશું એક નવા જ ઉપયોગી વિડીયો સાથે.
તોડતા જ તૂટી જાય એટલા રૂ જેવા પોચા એવા.
Thank you for watching.